હું તો યાર્ડમાંથી આવ્યો હતા, અહીંયા તો ગુલાબ તોડે છે. જો
જય શ્રી રામ. તો જો આ ફૂલડા તોડીએ છીએ અને લખવાનું છે જય શ્રી રામ, નામ લખવાનું છે, એટલે ફૂલ તોડવા આવ્યા છે. અને એના પપ્પા આગળ યાર્ડમાંથી આવ્યા છે.
આમાં જો તો ખરી.
જય શ્રી રામ.
હા, કાવ્યાબેન.
જય શ્રી રામ.
હમ વિયાનભાઈ.
જય શ્રી રામ.
હા હાલો, તો જો સાયાની ગુલાબ તોડે છે અને બધાને જય શ્રી રામ. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ આજનો દિવસ ખાસ છે, કેમ કે અયોધ્યામાં ભગવાન શ્રી રામ બિરાજમાન થઈ રહ્યા છે. તો આજે આમ એક દિવાળી તો વહી ગઈ, પણ આજ આપણે બીજી દિવાળી બનાવીશું વર્ષો વર્ષ, કેમ કે આજનો દિવસ ખાસ છે આપણા માટે.
તો જો એટલા તોડી લીધા છે અને જે આમ ગુલાબ ને એવું તો બાકી છે, એ તો તમને બધાએ જોયું જ છે. બધાએ રંગોળી બનાવશે ઓલે શિરોડીની, તો અમે બનાવીશું ફૂલની.
હમ શિરોડી લેવી હતી, પણ કે આપણે ફૂલડા છે તો ફૂલડાનું જ બનાવીએ ને ફૂલડાની જ રંગોળી દોરીએ કા.
હમ
તો જો અહીં ફૂલડા તોડવાનું ચાલુ છે. જો ફૂલડા.
બા અંગૂઠે વાગી,
હે બેન,
અંગૂઠે વાગી ગયું.
વાગી ગયો,
અને પછી અમારે આરુષી બેન ને એને જવાનું છે નિશાળે. કાં આરુષી?
મારું બિયા તો થઈ જવું પડે.
વિયાનભાઈ નથી તોડો, આવડા ફૂલ તોડો,
તોડી.
પણ બે ત્રણ જ છે.
હા, એ વચ્ચે મૂકવા થાય.
ઓલા પર આપતા.
તો જા આવડા ફૂલ ઝાડ આમ ઓલા જેવા થાય,
હમ
મસ્ત લાગે હો.
મમ્મી આ તોડવા છે.
હા હા, તોડી લ્યો, ઘણા જો એ નહીં, ઘણા જોહે.
આ ગુલાબના મોટું નામ બનાવવાનું છે એટલે ને.
હમ તો જો અહીંયા ગુલાબ તોડી લીધા છે.
ફૂલ તોડ્યા છે, હજી ગુલાબ તો બાકી છે. આપડા ફૂલડા તોડ્યા.
આ બધા ગુલાબ જ કહેવાય, બધા ગુલાબ જ કહેવાય.
આ થોડા ગુલાબ કહેવાય, એવું હોય તો મને એમ કે ગુલાબ તો આને થઈ છે એમ.
હા તો જા જા અહીંયા ગુલાબ છે.
પીળું તોડવું એક જ છે, પણ એક જ છે.
એન કોર પીળું એક જ છે, એન કોર ગુલાબ ગુલાબી.
ઓલી મીંદડી વાહે આવે,
એનાથી આજે રામ રામ ભગવાનનો ઉત્સવ છે, ઉજવવો જોવે ને.
જો આવી ને વાહો વાહે ઠેઠ અહીંયા આવે.
હા, પાંચસો વર્ષ પછી મંદિરમાં પધારે.
હમ
જા
અમાર મિની બેન આવ્યા વાહો વાહ.
હાલો તો તોડી લ્યો થોડાક આમાંથી ને રંગોળી દોરી નાખી.
પપ્પા ઓલા તોડવા છે.
ક્યાં થોડાક હતી, બસ ચાર પાંચ થઈ રહ્યા.
આખી હુંડલી ભરી લીધી છે અને હવે જઈએ છીએ નામ રંગોળી દોરવા. તો હાલો
જો તો નામ બની ગયું છે. બહુ ઓલું છું મોટું, ઓલું ઉપરથી એટલું લઈ લે એક. હા
બસ ને.
હમ જો કઈક આવું નામ બન્યું છે.
બાહુ કેવાય? શ્રી રામ,
જય શ્રી રામ. હમ
જય શ્રી રામ. જ જય શ્રી રામ. માં આવલું આ
ઉભરે.
એટલું બંધુ થઈ રામ.
હાલો તો જો આરુષી બેન ને કાવ્યા બેન ને એને નિશાળે મૂકવા જાય છે. તે કાર્યક્રમ રાખેલો છે રામનો, એટલે જાય છે અને જો બેહી ગયા છે ગાડીમાં.
હાલો તો જો બે બેનો એ ડાન્સમાં ભાગ લીધેલો છે ને ત્યાં રામની ને એની આરતી ઉતારશે નિશાળમાં અને જઈએ હવે.
હમ વિયાનભાઈ જાય છે જોવા. કાવ્ય
હું વિયાન જોઉં અને આ ડાન્સ કરશે ને એવું ને તમને બતાડશું ત્યાં જઈને હું રાખેલું છે નિશાળમાં એમ.
હાલો તો જઈએ હવે.
હા.
હાલો તો જો આપણે આરુષિને ને કાવ્યને મૂકીને વી આવ્યા છે અને એને પ્રોગ્રામ મોડો ચાલુ થવાનો તો ચાર વાગે એવો થવાનો તો ચાલુ ને મારે ઉતારવાના છે રીંગણાથી વી આવ્યા. અને જો હજી તો ખાવાનું બાકી.
હમ સમસો લઈને ત્યાર હું કહું તમે આવો પછી બેસી તમારે વાટે હતી.
હવે રીંગ રીંગણા ઉતારવા જવું કા?
હા, રીંગણા ઉતારવા જાવું, થોડું લહણ ખેહેલું છે એ પેલા ધોઈ નાખશું અને પછી જાહુ લહણ ખ્યા ઓલો રીંગણા ઉતારવા, અને રીંગણા ઉતારીને પછી ખેંચશું કોથમરી. એવું સાંજે દિવાળી
અને સાંજે બનાવશું દિવાળી. જો અહીંયા વિયાનભાઈ.
મોળ ખાય
હમ એને જોવાનું હતું પણ નો મેળ આવ્યો કા ભાઈ? મોડું ચાલુ થાય એમ કીધું કા? ને અમે વી ગયા વેલા. હે હાલો તો હજી જમવાનું બાકી છે, અઢી વાગી ગયા, જમી લઈએ અને પછી વયા જઈ રીંગણા ઉતારવા. હાલો તો જો આરુષિબેન ની વી આવ્યા કા આરુષિબેન? જો એક બે જણા ડિસ્કો કરાવ્યો છે, આરતી ઉતારી છે અને પછી રામાયણ દેખાડી કા લવ કુશ દેખાડ્યું ને? હા, એવું બધું નિશાળે કરાવ્યું. અને આવા કપડા લેવાના કીધા થાય એને બેને તે પહેરીને ગયા થા કા? જો વિયાનભાઈ કાવ્ય બેન દીવા મૂકવા જાય કા? મૂકી ગયા અહીંયા ડેલે.
ભાઈ.
દી હાથમી ગયેલો છે, અંધારું થઈ ગયેલું છે, પણ આ નાઇટ મોડમાં લીધેલું છે એટલે એટલું અંજવાળું તમને દેખાય.
ઓ ભાઈ, ઈ રે ધોળા હે.
પપ્પાને કામ રાખું.
એક તુલસી માન કેરમ મૂકી જાવ. લઈ ભાઈ, આય આય.
ઉડા જાગી.
પૂરું થઈ ગયું બેટા.
સકડી કરો સકડી.
સકડી સકડી.
જો જગી
<laughs> ઓલા ગલુડા બે બે કરી
મમ્મી વાલે છે આ જદવી. મમ્મી વાલે આ જદવી છે.
એ જગલ
લાય.
લા લે ભાઈ ને છોકરા.
અલે અમારો ફુગો.
મને એમ નતું, હું કહું ઓલામાં નહીં જગે, ઓલા બકડિયામાં રાખ્યું હોય ને તો જ ફરશે, પણ આ તો હેઠે રાખી તોય ફરી.
મને
એ અમારા આરુષી ડિસ્કો કરે છે.
મમ્મી
હો રામ આએગે આએગે રામ આએગે,
અરે અરે મારા ઉતરી આવ.
મેરે ઝોપડી કે ભાગ ખુલ જાએંગે રામ આએગે.
હાલો મિત્રો, જય શ્રી રામ. તો જો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક નાની એવી એક કોમેન્ટ કરી નાખજો અને લખી નાખજો જય શ્રી રામ. અને અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરી દેજો. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.
જય શ્રી રામ.